નમસ્કાર દર્શક મિત્રો, શ્રી ગોપી ભજન મંડળ ટીંટોઈ દ્વારા આયોજિત તુલસી વિવાહ મહોત્સવ શ્રી ઓહોજ માતાજી મંદિરના ચોકમાં ધામધૂમથી શાસ્ત્રો વિધિ સાથે યોજવામાં આવ્યો. તુલસી વિવાહ એટલે કે પરમ સુંદર ચૌદ ભુવનનું બનેલું બ્રહ્માંડ, તેના ઉપરના ભાગમાં ઉત્તર એવા વૈકુંઠ લોકમાં બિરાજમાન એવા પરમ બ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ સચ્ચિદાનંદના દાતા ભગવાન નારાયણ પૂર્ણ અવતાર એવા શ્રી દેવકી વસુદેવજીના સુપુત્ર એવા શ્રી લાલકૃષ્ણજીના શુભ વિવાહ શ્રી તુલસીજીના સાથે કાર્તિકી શુક્લ એકાદશીને રવિવારના રોજ તારીખ બે અગિયાર બે હજાર પચીસના શુભ દિન સોળે શણગાર ઉત્તમ તુલસી વિવાહ સંસ્કારની ઉજવણી ડીજેના તાલે ભગવાન શ્રીની શોભાયાત્રા સાથે શ્રી ગોપી ભજન મંડળ ટીંટોઈ દ્વારા કરવામાં આવેલ, જેમાં લાલજીના માતા પિતા ભાટિયા પ્રકાશભાઈ પરિવાર તેમજ તુલસીજીના ભાટિયા પંકજભાઈ પરિવાર અને મામેરા પક્ષ કડિયા સુભદ્રાબેન પરિવાર યજમાન બનેલ હતા. આ તુલસી વિવાહમાં રામજી મંદિર ટીંટોઈના મહંત શ્રી ત્યાગીજી મહારાજ તથા આચાર્ય પદે લાભશંકર શાસ્ત્રીજી દ્વારા મંત્રોચ્ચાર સાથે ભગવાન શ્રીના લગ્ન કરાવ્યા. ટીંટોઈ ગામના સમસ્ત ભજન મંડળો તથા ગામજનોના સાથ સહકારથી આ મહોત્સવ દીપી ઉઠ્યો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા સતીશ સોની, હિંમતનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ઓ જગના નાથ ને તો જગ આખું જાણે, વૃંદાના નાથ ને તો દુનિયા વખાણે, દુનિયા વખાણે, દુનિયા વખાણે. પાણે પાણા બેઠા ન્યા એની વાત લઈને, પાણે પાણા બેઠા ન્યા એની વાત લઈને રે ઈ તુલસી શ્યામ થઈને બેઠો બંકી બાબરિયા વાડ, તુલસી શ્યામ થઈને. હો શ્યામનું નામ ન્યા તો જળ જળ ઝરણે, પાડ્યા વચન હોજી પેલો ઈ પરણે. હો શ્યામનું નામ ન્યા તો જળ જળ ઝરણે, પાડ્યા વચન હજી પેલો ઈ પરણે, પેલો ઈ પરણે, પેલો ઈ પરણે. જાય જગના ખૂટા કરની જાન લઈને, જાય જગના ખૂટા કરની જાન લઈને રે તુલસી શ્યામ થઈને બેઠો બંકી બાબરિયા વાડ, તુલસી શ્યામ થઈને, શ્યામ થઈને. હોંગા ભાયની તો ન્યાંગા ભે આંબી જાવે, ગરમ પાણી ના હજી કુંડ છલકાવે. હો આ ભાઈની તો ન્યા આભે આંબી જાવે, ગરમ પાણી ના હજી કુંડ છલકાવે, કુંડ છલકાવે, કુંડ છલકાવે. માનવ પાવન કરી સ્નાન જઈને, થાયું માનવ પાવન કરી સ્નાન જઈને રે તુલસી શ્યામ થઈને બેઠો બંકી બાબરિયા વાડ, તુલસી શ્યામ થઈને.